ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આ તો સવારના પોળમાં પાછળના ભાગમાં ખતરનાક પેઇન થઈ રહ્યું છે, એટલે કે આ છાતીના જે પાછળનો ભાગ ખરો કે આ બધું, એ જગ્યાએ ખતરનાક પેઇન થઈ રહ્યું છે. રાત્રે ઊંઘ્યા, સરસ મજાનું, સવારે ઉઠ્યા તો અચાનક બધું પેઇન થઈ રહ્યું છે અત્યારે હાલમાં. એટલે જોઈએ કે ભાઈ આજના વ્લોગમાં શું થાય છે. બાકી આપણે એકદમ સવારના પોરમાં યોગ કરવા માટે આવતા હતા તો એકદમ આમ ટાઈટ રહીને યોગ કરીને આહ દુખાઈ જવાય છે પાછળ, ખબર નહીં યાર, ખતરનાક પેઇન થઈ રહ્યું છે. આ એ વાંધો નહીં, ચલો ભાઈ જોઈએ કે આજના વ્લોગમાં શું થાય છે. બાકી વ્લોગને એન્ડ સુધી નિહાળજો અને કેવો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ, સવારના પોળમાં જુઓ ધાબા પર બધો કબૂતર આવી ગયો છે. આપણે દોણા નાખ્યા હતા કે આપણે મકાઈ, ઘઉં અને બાજરી નાખતા હોઈએ છીએ. તો ગાઈઝ, આજે તો ભાઈ તબિયત થોડી બગડેલી છે, પાછળ યાર જોરદાર પેન થઈ રહ્યો છે. વિક્રમ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ પાછળ દુઃખ હશે કારણ કે આમાં હા
એને એમ કરવાનું, આ હા ના ધોન મેં દઈ કન હપાઈ થઈ જશે.
એમ હા હા હા. તો ગાઈઝ, સરસ મજાની ભાઈ મેથીનું શાક ખાધું છે, બાજરીનો રોટલો ખાઈને આજે તો ભાઈ તબિયત થોડીક નરમ જેવી છે, એટલે બહાર જવાની જોવાય ઈચ્છા નથી. તો ગાઈઝ, આજે તો ડ્રોનને સર્વિસ કરવાનું છે. વિક્રમ લાવ્યો છે એક પોનું, એનાથી આપણે ખોલી નાખીએ. ચલાવવાના અહીંયા મૂકો એટલામાં. બાકી બાજુમાં જે રિમોટ તો એક નંબર છે, ઓકે છે, રિમોટમાં તો કોઈ પ્રોબ્લેમ નહીં.
ભાજી લેવ.
બોલ ભાઈ. હાવ લે કે લે એટલા. અલે શું કર્યું લે
ओवर एक्टिंग करता है साला,
વિક્રમ, શું કર્યું લે? લે આ લે,
મને ખબર ભાગી જવાનું હોય મારા હાથે
ओवर एक्टिंग की औलाद, तेरे को बराबर होता नहीं क्या बोलने को?
સારું વાંધો નહીં યાર. તો ગાઈઝ જુઓ, એક અમે લાયા હતા થોડા દિવસ પહેલાં, માઇક લાયા હતા, પણ હારું અચાનક પડી ગયું વિક્રમના હાથે, તેમાં બગડી ગયું.
ઉભરો.
આમાં સર્વિસ કરવું પડે. થયું ચાલુ થઈ લે.
ભાજી ઊંધા પાવર ન થઈ ગયા. મને
શું થયું વિક્રમ, શું પ્રોબ્લેમ થયો?
મારે એક પ્રોબ્લેમ થઈ ગઈ. આ જો આ આ બે હતી હતી ને, આમ ઓયથી જો જવા દેવું હોય ને એ કન જતા એકલું આમ કરીને જો ઉડાવી મેં મેં જુ
હા હા, એકલું જ હતું, ઉડાડી દીધે. રમ માથા હે નહીં લે. ગાઈઝ, મસ્ત આરામ કરી લીધો છે અને અત્યારે લગભગ જુઓ ભાઈ અઢી વાગી ગયા છે, કારણ કે શરીરને પણ આરામ આપવો બહુ જરૂરી છે ભાઈ. ચલો ભાઈ, સરસ મજાની ચા મૂકીએ. બેક પેન થોડું ઠીક લાગે છે અત્યારે હાલ, કારણ કે ખાસું લગભગ કલાક બે કલાક આરામ કર્યો અને થોડું સારું લાગે છે. તો ગાઈઝ, આજે થોડી તબિયત નરમ છે તો એ આપણે વિડીયો બનાવવા માટે આવી ગયા છીએ. અને વિક્રમ તો જુઓ લ્યા, હું વીક પહેરી છે નહીં, અલગ જ કલરની.
આ જો પ્રોબ્લેમ આવી ગયો હોય.
શું થયું લ્યા? અરે અરે ગાઈઝ, તમને પ્રોબ્લેમ બતાવીએ, જુઓ તો ખરા યાર. અમારા માઇક લાયા હતા અને માઇકના ઓળખો થઈ નહીં. અરે અરે તો નાખ્યું.
આ આ સોરી સોરી, એ આટલા આવજો હાથ
અરે રે, હાથ હું લાવ, હાથ લાવ, મારો હાથ લે લે, મારો હાથ લે.
લ્યો.
અરે હા, તોડ નાખ્યું. અને એ તારું કોમ જ આવું છે લે.
હું જ નહીં તોડ્યું.
તો ગાઈઝ, આપણે ડિજીટેકનું માઇક લાયા હતા, પણ એમાં થોડું પ્રોબ્લેમ આવે છે, એટલે તમે પણ લાવવા માગતા હોય મારા ભાઈ તો થોડું ધ્યાન રાખજો, બરાબર છે? આપણું સજેશન તો એવું જ છે કે એવું સારું માઇક લેવું કે જે લોંગ ટાઈમ સુધી ચાલે, કારણ કે એકતાલીસ રૂપિયાનું માઇક લાયા પણ પૂરા એકતાલીસ મહિને પૂરા નહીં કર્યા, બરાબર છે? એટલે બહુ દુઃખની વાત છે કે એકતાલીસ રૂપિયા ફટાક લેકર જતા રહ્યા, કારણ કે ઓનલાઈન મંગાવ્યું એટલે ઓન પાછું ઓનલાઈન પાછું મોકલવું પડે, એટલે શું ખબર ફરીને પાછું રિપેર થઈને આવે ના આવે, એ બધા પાછા ડખામ પડવી ના કરતા માઇક લાવવું તો સારું બેસ્ટ ક્વોલિટીનું માઇક લાવું. ભલે હું તો કહું છું બે પાંચ હજાર રૂપિયા વધારે જોઈએ તો એ ચાલે. વિક્રમ, માઇક છે આપણે લાયા હતા એ?
સારું ના નાખી.
ના નીકળ્યું નહીં સારું.
હા, અને પેલું ડીજે હાઈટ નું હતું ને, ખબર? હા હા.
પિસ્તાલીસ હજાર વાળું આ ડીજેઆઈનું માઇક લાયા હતા પ્રકાશ ખત્રી સાહેબ જોડે, એ બહુ મસ્ત માઇક હતું, કારણ કે એક વખત પિન ભરાઈ હવે બોલી જ જવાનું, સીધું ઓટોમેટિકલી કનેક્ટ જ થઈ જાય. અને આમાં તો કેવું પાછું બે ચાર વખત ચેક કરવું પડશે કે ભાઈ કનેક્ટ થયું કે ના થયું, એટલે આ બહુ મોટો બિગ પ્રોબ્લેમ છે. એ રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઓ.
ગમતું નથી.
તો ચલો ગાઈઝ, આજે તો અમે બે જ જણા છીએ, એટલે અમારો કેમેરામેન તમને બતાવી દઈએ કે ભાઈ આજે અમારો કેમેરામેન કોણ રવાનો છે. એ આવી રહ્યો મારો કેમેરામેન. ગાઈઝ, રીલ બનાવવા માટે આવ્યા છે, પણ થોડી તકલીફ વધારે પડે છે, કારણ કે યાર જાત જાતી શૂટિંગ કરવાનું યાર સ્ટેન્ડથી જોઈએ એવું ફાવતું નથી. અને એક તો માઇક બગડ્યું છે, અને પાછું જે આપણા માઇક બીજા માઇકમાં જવા દેતા હતા બીજા ફોનમાં, એ ફોને પાછો બહાર જેલો છે.
અહીંયા પાણી નીકળી.
હા, તો મિત્રો આપણે આવી ગયા છીએ આપણા હેતરમાં. તમને આજે મારું હેતર બતાવીએ. જોઈ લો ભાઈ, સરસ મજાના ઘઉંનું વાવેતર કર્યું છે, અને તો હો અમારો રાયરો મસ્ત દેખાય છે હો. બાકી આ એ આ રાયરો જો, રાયરો જો, આ મારા મમ્મી પપ્પા બી ભેગો થઈ
આવું તો હું ગયું? હા, એવું
તાણે ફુલેવર બે હે તો મોય
બે સરસ વાત.
ફુલેવરની ચટણી બનાવવાની છે એમ.
કડવી કડવી આવે.
તો ગાઈસ જુઓ તો ખરા, પોટલો મસ્ત બહુ દીધો છો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. ભા ભાઈ હું થયું?
એટલે આ પાછળ કમરોમાં દુખાવો થઈ ગયો છે આજે.
ઉબરા હપાઈ કરી આલું.
આ બસ થઈ ગયો થઈ ગયો થઈ ગયો, વધ્યો વધ્યો.
થઈ ગયો. આમ ડિસ્કો કરો છો ઓછો થાય.
આ કમર પકડાઈ જાય ભાઈ.
કમર પકડાય ને તો આને ઘી સોપડો, ઘી.
ઘી
હા, ઘી થી ઓછું થાય.
કનું બકરીનું ઘી કે ગેટીનું?
આ દેશી ગાયનું.
હારું હારું હેડો સોપર યો ભાઈ.
હાય હાય.
હે અલે વિક્રમ, તારા મોટા તેનું બનવાનું છે?
હું આ ડોક્ટર.
ડોક્ટર?
હવ.
હેનું લે
સોરવાનો.
સોરાનો?
હવ.
એટલે સ્પેશિયલ સોરાનો સૂર્યનું નીમ
એ કે જે આવે ને આ સોરાવો બધા ઓન વયન દીસરા પણ તને આપ દેવ.
હા, મને કશું ના દુઃખ હતો હે.
હા હા
કોક તારે ઘેર ખબર લેવા એને હાલ દેવાનું.
હા, બે ફોન કરીને કાઢવાનું ઘેર.
बड़ा हरामी हो बेटा।
ગાઈસ જુઓ, મસ્ત મજાનું એક જ પપૈયું વધ્યું છે ખાલી. બધો વિક્રમ પપૈયો ખાઈ ગયો.
એક નહીં, સોહી બે ત્રણ ચાર પાંચ છ સાત
તાને સાત પપૈયો છે, પણ મજા ના આવે ને આમ તે.
અને એક પરિવાર તેર કોને ભાગી દીધી શાને
એ તો તું એ નથી ભાગી, વિડીયોમાં લીધી છે આપણી કોઈ.
મને ખબર નહીં તો.
તાન પછી બધું ભાગ નાખે છે, મારા પપ્પાને કહી દેવું છું.
જોનતી કાકા.
તો ગાઈસ ચલો ભાઈ, આપણા શોરૂમના થાર રોક્સ બધી જે મોંઘી મોંઘી ગાડીઓ છે એમને બાય બાય કહી દઈએ. ચલો બાય બાય, આવજો, બાય બાય. વિડીયો ગમે તો લાઈક કરી દો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. Bye bye, take care and જય માતાજી. મિત્રો, આજે થોડી તબિયત નરમ હતી, એના માટે વ્લોગ બરાબર શૂટ નથી કરી શક્યા. બાકી સપોર્ટ જરૂરથી કરજો. ચલો bye bye, take care and જય માતાજી.